કરશો ગુજરાતની જનતાને અને વેપારીઓ?
ખાસ કરીને હું રીબડાની નજીક Rajkot થાય છે. Rajkot અત્યારે બિઝનેસ ધંધાની રીતે Rajkot સૌરાષ્ટ્રનું હબ બની ગયું છે. તો Rajkot ના અને જમીનને લગતા બધા મિત્રોને, બધા ઉદ્યોગપતિઓને મારી વિનંતી છે કે ભાઈ, તમે કોઈ જાતનો ડર રાખ્યા વગર તમે રીબડાની જમીન ઓપન માર્કેટથી ખરીદી શકો છો, જેનાથી ગામના ખેડૂતોને પણ પાંચ પૈસાનો ભાવથી વધારો મળશે. તમને જો એમાં ભય કે સંકોચ કાંઈ લાગતું હોય અથવા તમને કોઈ એમાં કારણ જણાતું હોય તો તમે જમીન ખરીદો. હું તમને બધાને ખાતરી આપવા માગું છું કે તમને કાંઈ અડચણરૂપ નહીં થાય એની હું ખાતરી આપું છું. તો વિના સંકોચે તમે બધા વેપારીઓ જે જમીન વેચાવશે એ તમે ખરીદવા માટે આગળ આવો એવી સૌને વિનંતી છે. એ તો હવે તમે એમ જાતા હશો તો ખબર નહીં પડે,
હાલો હાલો. મિત્રો, કોઈને કોઈ પર્સ અને પાકીટ મળે તો અહીંયા જે સ્ટેજની બાજુમાં સાઉન્ડ સિસ્ટમ છે ત્યાં પહોંચાડી જશો.
એમાં કંઈ જોવાનું ન હોય તો સમય સમયનું કામ કરે. લોકસભામાં તો કાંઈ હોય જ નહીં ને બીજું.
ક્ષણવારની અંદર આપને ક્યાંયથી જો પર્સ મળે તો અહીંયા સ્ટેજની પાસે પહોંચાડી જશો.
મોદી સાહેબ, મોદી લોકસભાની તૈયારી ગોંડલમાં હંમેશા તૈયાર જ હોય. મોદી સાહેબ
ખાસ વિનંતી છે, અગત્યના ડોક્યુમેન્ટ એની અંદર હોવાથી
એ તો ખૂબ વાર છે, સમયની વાત છે, તો પાર્ટી નક્કી કરે.
થોડી ધીરજ રાખશો ભાઈઓ, થોડી ધીરજ રાખશો. આ બધાને વચ્ચે અહીંથી ધુમાડો ઓછો પ્રાપ્ત થશે, પણ થોડી ધીરજ રાખશો.
રીબડા મુકામે મને લાગે છે કે આજે તો આપણે આ તારીખે મળ્યા હતા અને વરસ થાય છે, પણ હવે જ્યાં જોઉં છું ત્યાં ભાઈ જયંતિભાઈ જે રીતે વાત કરી હતી ને એ રીતે સ્ટેજ જ આખી એક સભા છે. લાગે છે ને તમને બધાને એવું? બીજે સભા હોય તો આટલા માણસો હોય, એટલું તો સ્ટેજ છે. એટલે સ્ટેજ માથે જો નામ લઉં તો તમારું ને મારું કોઈનું ભેગું નહીં થાય. એટલે સ્ટેજ ઉપર બેઠેલા તમામ આપણા બધા સન્માનીય ઉદ્યોગપતિ, આપણા ભારતીય જનતા પાર્ટીના સૌ હોદ્દેદારો, સહકારી મંડળીના સૌ પ્રમુખો, મોટી સંખ્યામાં ઉપસ્થિત ભાઈ શ્રી બાવે વાત કરીએ એમ એકોતેર સરપંચ એવા સૌ સરપંચશ્રીઓ, સૌ ઉદ્યોગપતિશ્રીઓ, માતાઓની હાજરી છે, બહેનોની હાજરી છે. લગભગ ભારતીય જનતા પાર્ટીના તમામ લોકો આપણી વચ્ચેથી હમણાં જેમને વિદાય લીધી ભાઈ શ્રી ભરતભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત હતા. જિલ્લામાંથી મુખ્ય તરીકે ભાઈ શ્રી અલ્પેશ આપણી વચ્ચે હાજર છે. રીબડામાં જ્યારે આવવાનું થાય ત્યારે એક સ્વાભાવિક છે કે બધાને આનંદ થાય. એનું મુખ્ય કોઈ કારણ હોય તો રીબડા ગામે કોઈ સભા જોયેલી જ નહોતી. સભા કેવી હોય બીજા ગામના વાતો કરે કે ત્યાં આટલા માણસો હોય, આવી રીતે ભાષણ થતા હોય, પોતાના પક્ષની વાત થતી હોય, ત્યાં જમણવાર થતો હોય, આવું બધું રીબડાના લોકોએ સાંભળેલું. પણ આજે જો કે આ બીજી જ વાર જોવે છે અને આવું સતત જોતા રહેશે એની પણ ખાતરી આપું છું. એટલે રીબડામાં બીજી સભા, એમાં તમારા બધાનો, સામે બેઠેલા ઉપર બેઠેલા બધાને હું હૃદયપૂર્વક આવકારું છું. મિત્રો, ગોંડલ બાજુથી Rajkot તો અવારનવાર ઓફિસના કામે જવાનું થાય. આપણે જિલ્લા પંચાયત જવું હોય તો રીબડા ગામ આવે, આ ગામથી આ રીપટીમાં જવું હોય તો રીબડા ગામ આવે. મને જે વસ્તુ છેલ્લા ચાર દિવસમાં લોકોએ યાદ કરાવી છે ને ભાઈ, અને મને યાદ જ હતું, તમને બધાને હમણાં યાદ આવી જશે હું વાત કરીશ. અહીંથી તમે Rajkot તરફ આગળ જાઓ એટલે હનુમાનજીનું મંદિર આવે, આવે ને? હું વાર્તા કરતો એમ સામે હા એમ. એની બાજુમાં એક બોર્ડ ખોડેલું છે છે અત્યારે એ બોર્ડ જો એ બોર્ડમાં એવું લખેલું છે, આ યાદ આવ્યું છે ને એ પહેલા કીધું નહીં તો પાછું ભૂલાઈ જાય. એ બોર્ડમાં એનો મતલબ એવો છે, એવું લખેલું છે કે આદરણીય નરેન્દ્રભાઈની સરકાર એટલે આપણી કેન્દ્રની સરકાર મહિલા અનામતનો જે કાયદો લેવા અને મહિલાઓને પૂરતું સ્થાન આપવું, આવો એ બોર્ડનો મતલબ છે. અને આપણી પાર્ટી, આપણી સરકાર આવો નિર્ણય કરીને આવી છે. હવે મારી ઘરે લગ્ન હોય તમે ઢોલ હું કામ વગાડો છો એ મને કયો. ગણેશના લગ્ન હોય અને જામખંભાળિયામાં કોઈ ઢોલ વગાડે એવું હાલે? કેના આંગણે સારું લાગે? ભાજપી નિર્ણયને વધાવે, આતશબાજી કરે, સભાના રૂપમાં માણસો ભેગા થાય, એમાં બેનો મુખ્યત્વે રહે કે ભાઈ આપણને પૂરતું સ્થાન મળ્યું. અમે પણ, હું પણ નરેન્દ્રભાઈનો આભાર માનું છું કે મારા ઘરમાં તો એ કાયદો આજથી દસ વર્ષ થઈ ગયા આવી ગયો છે.
લગભગ બે વર્ષમાં, ત્રણ વર્ષમાં મારા ઘરમાં દસ વર્ષ અમલને થઈ જશે, એટલે હું તો ખૂબ જ આભાર માનું છું. હવે એની નીચે એક ફોટો છે, હાથ જોડેલો ફોટો અમુકનો સારો લાગે, અમુકનો ન લાગે, એવો એક ફોટો છે. અને ઉપરના ફોટાને આમ હાથ જોડતા હોય એવું આપણને લાગે છે. એટલે આ નિર્ણયને વધાવે છે કે અમને બચાવજો એમ કે છે, એ મને ખબર નથી પડતી. એટલે મેં મોટું મન એવું રાખ્યું કે ખરેખર નિર્ણય ભારતીય જનતા પાર્ટીનો છે. આ લોકોને ભારતીય જનતા પાર્ટીની હારે સ્નાન કે સૂતક બેમાંથી એકેય નથી, તો આ શા માટે અવડું મોટું હોર્ડિંગ, બે પાંચ હજારનો ખર્ચો કરતા નથી કે એના શું કામ કરે? મારા માટે ખૂબ આશ્ચર્યની વાત હતી. પણ અંતે મેં કીધું મેં કીધું ભાઈ, હું સભામાં ચોખવટ મારા મનથી જે વિચારું છે એની હું ચોખવટ કરીશ કે ઉપરના આપણા જે ભારતીય જનતા પાર્ટીના વડીલો છે, એમાં જેપી નડ્ડા સાહેબ છે, પાટીલ સાહેબ છે, મોદી સાહેબ છે, અમિતભાઈ છે, એને વિનંતી કરવામાં આવે છે કે અમને બચાવજો, અમે ગોંડલ તાલુકામાં ભાજપમાં નથી, છતાંય અમે તમને વંદન કરી છે. આવો એનો મતલબ થાય છે, આવું મારું માનવું છે. બોલવામાં તમારા મનમાં કઈ જુદો વિચાર આવે છે? તો મારે વિનંતી કરવી છે કે તમે આ રીતે અડખામણા થાવમાં તમારે જો કરવું હોય તો હું તમને એક આઈડિયા બતાવું. તમે પંજાવાળું એક બેનર લઈ આવો, એમાં સોનિયા માતાજીનો ફોટો લગાડો અને બે હાથ જોડેલા છે ને એમ નહીં, એક હાથમાં ધૂપેલિયું રાખો, તમે એની આરતી ઉતારો, પછી એને દંડવત પ્રણામ કરો. પણ એવું કામ તમારે ગોતવું પડશે. મને ત્રીસ વર્ષના રાજકારણમાં, અગાઉના વીસ વર્ષની મને ખબર છે, સાહીઠે પહોંચ્યો એટલે, કે બેનર મારવા જેવું કોઈ કોંગ્રેસ પાર્ટીનું કાર્ય હજી સુધી નથી, આજની તારીખ સુધી નથી. છતાંય આવી તમારો વિષય છે, એ કયું કામ તમારે ગોતવું એ તમે તમારી રીતે ગોતી લેજો. ફોટો તમારો રાખો એમાં મને વાંધો નથી. ઉપલા ફોટાને ધીરેથી ડેમેજ ન થાય એ રીતે હટાવી લેજો. બે હાથ જોડેલામાંથી એમાં એક હાથ છૂટો કરજો, એક હાથમાં ધૂપેલિયું રાખજો. ગામમાં નાનું મોટું મંદિર તો હોય જ. અને આ રીતે સોનિયાબેનની આરતી ઉતારતો ફોટો તમને સારો લાગશે. તમારા મોઢે તમે બોલેલા છો કે ગોંડલમાં હું ભાજપમાં નથી, મારી પાસે ક્લિપિંગ છે, અને પૈસાના માટે દુખી થાઉં છું.
ફલાણાભાઈની ઘરે દીકરો આવ્યો, તમે પેડા વેચો. અરે ભાઈ, એનું નામ લ્યો કે આ મારા સંબંધી છે, આ મારા સગા છે, મારો મિત્ર છે, ઘણા વર્ષે દીકરો આવ્યો અને પેડા વેચો. કાંઈ લેવા દેવા નથી અને આવું કરો. ઠીક છે, હવે તમારે વિચારવું તો વિચારજો, નહીતર હું તો છેલ્લે એમાંય સંતોષ માનું છું કે તમે કોંગ્રેસમાં હોવા છતાંય જ્ઞાની વફાદારી તમારામાં નથી, અમારી તો છે જ નહીં. આમાં કોંગ્રેસના મિત્રો કોઈ લગભગ દેખાતું તો નથી, પણ એને વિચારવા જેવી વાત છે કે આ વફાદારી કેની હારે છે. ભારતીય જનતા પાર્ટીને નિર્ણયને વધાવે છે. તાજનો દાખલો છે સામે, આજે અત્યારે અત્યારે ફોટો ઊભો છે. કોંગ્રેસમાં તમારો વિશ્વાસ નહીં કરે એટલે હવે તમે કંઈક બીજું ગોતો એવું મારું સૂચન છે. ગોતવું જોઈએ કે ન ગોતવું જોઈએ? આ મેં કીધું એટલે થોડુંક આ મીડિયાવાળા મિત્રોને ભાઈ આ જરાક વિનંતી મારી, આને લેજો, આવું ન કરાય, આ ખોટું કહેવાય. મિત્રો, કોઈ સંશોધનનો વિષય આવે.